નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું શેરી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ નિવૃત્તિ કર્મચારીઓ માટે ખૂબ જ સારા સમાચાર આવે છે. મિત્રો, જો તમે નિવૃત્તિ કર્મચારી છો, તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે. આજના સૌથી મોટા સમાચાર કહી શકાય મિત્રો, નિવૃત્તિ કર્મચારીઓને કેન્દ્ર સરકારે કરી મોટી જાહેરાત. કેન્દ્ર સરકાર દ્વારા મહત્ત્વની અપડેટ આપવામાં આવી રહી છે. તો મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા જે નિવૃત્ત કર્મચારી છે તેમના માટે ખૂબ જ ખુશીના સમાચાર આપી રહી છે. તો મિત્રો, શું છે સંપૂર્ણ ચર્ચા આપણે કરવાના છે. ચર્ચા કરતાં પહેલાં આપણી આ ચેનલ પર નવા હોય તો મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, નિવૃત્તિ કર્મચારીની મોટી ભેટ આપી છે. ભારતીય રેલવેમાં સ્ટાફની અછતને ભરવા માટે 65 વર્ષથી ઓછી વયના નિવૃત્તિ કર્મચારીને ફરીથી નોકરી પર લેવામાં આવશે. આ યોજના હેઠળ 65 વર્ષથી ઓછી વયના નિવૃત્તિ કર્મચારીઓને ટ્રેકમેન અને સુપરવાઇઝર જગ્યાઓ માટે અરજી કરી શકે છે. આ એક્ટર્સના વિકલ્પ સાથે 2 વર્ષ સુધી ચાલશે અને રેલવે ઝોનના જનરલ મેનેજર છેલ્લા 5 વર્ષના તેમના કામના રિપોર્ટ્સ અનુસાર રેલવે બોર્ડ કર્મચારીઓના અછતને દૂર કરવા માટે 25,000 પોસ્ટ માટે ભરતી અભિયાન શરૂ કર્યું છે. તેમણે નિવૃત્તિ રેલવે કર્મચારીઓને પુનઃ નિમણૂક કરીને ખાલી પડેલ જગ્યા ઉપર અસ્થાયી ધોરણે ભરવાનો પ્રયાસ પ્રસ્તાવ મૂક્યો છે. નિવૃત્તિના 5 વર્ષ પહેલાં સારું રેટિંગ જરૂરી છે. અહીં અરજી કરવા માટે અરજદાર નિવૃત્તિ પહેલાં છેલ્લા 5 વર્ષ માટે ગોપનીય અહેવાલ, સારી રેટિંગ હોવું આવશ્યક છે. વધુમાં તેમની સામે કોઈ જાગ્રત કે શિસ્તભંગ કેસ પેન્ડિંગ ન હોવો જોઈએ. આ હેઠળ નિમણૂક કરાયેલા લોકોને તેમને છેલ્લા પગારમાંથી મૂળભૂત પેન્શન ચૂકવવામાં આવશે ને આ સિવાય તેમને મુસાફરી ભથ્થું પણ મળશે. જો કે તેઓને કોઈ વધારાનો લાભ અથવા પગાર વધારો મળશે નહીં. રેલવેમાં 10,000થી વધુ જગ્યાઓ ખાલી છે. રિપોર્ટ્સ અનુસાર રેલવે બોર્ડ આ નિર્ણય ટ્રેક અકસ્માત અને સ્ટાફની અછતને જતા લીધો છે ને એકલા ઉત્તર પશ્ચિમ રેલવેના 10,000 વધુ પદ ખાલી છે, જેના કારણે ટ્રેનો ચલાવવી મુશ્કેલ બની રહી છે. બોર્ડે કહ્યું કે સુપરવાઇઝર શ્રી દ્વારા જે મહત્ત્વની જે અપડેટ કરવામાં આવી રહી છે તેમને પણ મિત્રો નિવૃત્તિ કર્મચારીઓને કેન્દ્ર સરકારની મોટી જાહેરાત, નિવૃત્તિ કર્મચારીઓને મળશે નોકરી. તો મિત્રો, આ ત્યાંથી મહત્ત્વની update. Thank you very much watching my video. જય હિન્દ, જય ભારત.